આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. જો આ બાજુ લચકો,
કોથમીર કલી.
કોથમીર કલી, વાહ, એ નવી વસ્તુ છે.
હા, કોથમીર કલી.
ઊંધિયું, દાળ, ભાત, રોટલી.
ઊંધિયું, દાળ, સલાડ.
જો દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ પણ લગન જેવી રસોઈ તો ક્યાંય નહીં થાય.
ભરાનો ભરાનો કે
હા, અત્યારે હું છે ને અમરેલીમાં આવી ગયો છું ને અત્યારે સમૂહ લગ્નમાં આવ્યો છું. હવે સમૂહ લગ્નની અંદર વાત કરું તો આજે કયા કયા જ્ઞાતિના સમૂહ લગ્ન છે અને કેવું આયોજન છે અને આજે સ્પેશિયલ તમારે જોવાનું છે, કારણ કે બીજા બધા લોકોને બહુ ગમતું હોય છે કે આજે પ્રભુ પગલા પાડવાના છે. અને ચામુંડા યુવક મંડળ અને જે કોણ કોણ આમાં ઇન્વોલ્વ, કોણ કોણ આમાં જોડાયેલા છે. તો હવે પહેલા તો જય માતાજી ભાઈ, હવે તમારું નામને થોડોક પરિચય આપી દો.
જય માતાજી. મારું નામ કલ્પેશ પ્રવીણભાઈ વાઘેલા છે. હું આ સોરઠિયા હિન્દુ ધોબી સમાજ આયોજિત આ તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
આજ કેટલા?
નવ દંપતીઓના પ્રભુતાના પગલાં પાડશે.
હમ હમ અને જાજરમાન આયોજન હશે ને જોરદાર, તો મહેમાનોમાં કોણ આવવાનું છે આજે?
જબરજસ્ત જબરજસ્ત. મહેમાનોમાં ઘણા બધા લોકો આવવાના છે. સમાજના આગેવાનો, મુખ્ય મહેમાનો, આમંત્રિત મહેમાનો, બધા લોકોની હાજરી અચૂક છે. અને વાત કરીએ તો અમારા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા પણ હમણાં હાજર રહેશે. સાંસદ શ્રી નારાયણભાઈ કાછડિયા પણ. આવા નાની નામી અનામી સમાજના ઘણા બધા લોકો આવવાના છે.
ઘણા લોકો આવવાના. અને આપણા આ આ આયોજકમાં કોણ કોણ હોય છે?
આયોજકમાં અમારા કમિટીના ત્રેવીસ સભ્યો છે. નામ લેશું તો બહુ ઝાઝા લોકો થશે, એટલે ત્રેવીસે ત્રેવીસ જણ રાત દી ખડે પગે બધાએ કામ કરી અને જબરજસ્ત મહેનત કરેલ છે બધા ભાઈઓએ, બધા.
બધા. અને બીજા ચામુંડા યુવક મંડળે, એટલે બધા ટોટલ ત્રેવીસ જણામાંથી અને ત્રેવીસ જણા લોકોએ આખું આયોજન જોરદાર કર્યું છે
હા, ત્રેવીસ ત્રેવીસ જણા ત્રેવીસ જણા એ આયોજન કર્યું સમાજના સાથ સહકારથી.
સમાજના સાથ સહકારથી. તો હવે શૈલેષભાઈ જાય અને દેવાંગભાઈ ક્યાં ગયા આપડા?
ચાલો.
દેવાંગભાઈ યાર પાછળ રહી જાય એમ ના ચાલે. દેવાંગભાઈ અમરેલી અંદર ઘણું બધું અમને નવું નવું બતાવવા વાળા દેવાંગભાઈ શૈલેષભાઈ. તો હવે આજે સમૂહ લગ્ન બતાવીએ અંદર અમે.
હા, બધા.
બતાવો બતાવો.
દેવાંગભાઈ, શૈલેષભાઈ અને જયેશભાઈ.
હા, જયેશ.
તો હવે જાસુ આપણે અંદર આયોજન બતાવશું. અંદર રસોડું ચાલુ થઈ ગયું છે ને, કારણ કે આપણું કામ રસોડાનું.
હા, ચાલો.
સાચી વાત ને, લોકો કેનાથી ઓળખે આપણને?
ખાવાથી
ખાવાથી. તો આજે કેવો કેવો જમણવાર છે અને પ્રસંગ કેવી રીતના અહીં ઘડી થઈ રહ્યો છે તે આપણે બતાવીએ. અને હકીકતમાં મને એવું લાગતું નથી કે હું સમૂહ લગ્નમાં આવ્યો. મને એવું લાગે છે કે પોતાના પર્સનલ લગ્ન હોય ને એમાંથી આવી રહ્યો ને એવું લાગે છે મને. તો હવે
અંદર.
અંદર જઈ
એટલે કોઈ જાતની કઈ કમી નથી રાખવાની.
હા, બસ.
તો દેવાંગભાઈ પેલા કરિયાવર શું આપવાના છે એ બતાવે.
કરિયાવરથી શરૂઆત કરી.
હા, આ ટોટલ આ બધો કરિયાવર આપવાનો છે.
કેમ મજા? સમૂહ લગ્નમાં તો એકી હાથે જ બધા.
હા, એક સાથે નવે નવ મેરેજ, નવ મેરેજ, નવ મેરેજ હોય, એમના મેન બ્રાહ્મણ હોય, ઉપરથી મેનેજમેન્ટ કરાવતા, આ બધા કરે નીચે બધા એક
હા, નવ મેરેજ.
એટલે એકી હારે એક બ્રાહ્મણ બોલે ને બધું તૈયાર.
એક બ્રાહ્મણ. હા, નીચે બધા એના સપોર્ટર બ્રાહ્મણ હોય, એક એક મંડપમાં હોય.
મંડપમાં એક એક મંડપમાં હોય, એક વધારાને.
એક એમના મહારાજ તો ખરા.
હા,
હા, મેન મારે ત્યાંથી જે એનાઉન્સ કરે એ લોકો અહીંથી આ પ્રોસેસ.
બરાબર. બાકી વિધિ અહીંયા બીજી અહીંયા સમજો.
હા, બ્રાહ્મણ છે ને કરાવે, બાકી સેમ પ્રોસેસ એક સાથે થાય.
દેવાંગભાઈ, આ એટલા માટે કે આપણા આપણા લોકો માટે તો કોમન છે, પણ વિદેશમાં છે ને આ બધું જોવાનું લોકોને બહુ ગમતું, એમના બાળકોને બતાવે કે જો આપણું આ કલ્ચર છે. એટલે આ સમૂહ લગ્ન આવી રીતના થતા હોય છે. તમને એ બતાવું છું. હવે નવે નવ આવી રીતના થાય, નવ હોય ક્યારેક, પછી કેટલા સુધીના હોય? એટલે
એકવીસ, પચીસ, એકસો આઠ, સો, બસ
એકવીસ, અમે એકવીસ નો આયોજન નવ થયા.
એકવીસમાં નવ થયા, પણ આમાં તો ઘણા
સો સો, એકસો આઠ આઠ, પાંચસો પાંચસો મેરેજ કરે છે કરાવવા.
પાંચસો પાંચસો મેરે. આયોજક મંડળના બધા લોકો સભ્ય મળી રહ્યા છે અને ફૂલ પ્રેમના ફૂલ સપોર્ટ આપી રહ્યા છે. Thank you. મજા આવે ને વિડીયો જોવાની?
મજા મજા મજા.
હવે રસોડામાં જવું જ આવે.
જઈએ એમાં હું. હાલો
સારું સારું ખાવાનું શું બન્યું એ બતાવીએ.
હાલો સાથે, હાલો અમારી સાથે બીજું.
હા,
ચામુંડા યુવક મંડળના તમામ સભ્યો એક વર્ષથી તનતોડ મહેનત કરે છે અને સમાજનો પણ બહુ સારો સાથ સહકાર છે અને ચામુંડા યુવક મંડળ બહુ ખુશ છે આ બધાથી.
અને આજે તો એ ઘડી આવી ગયા છે.
આજે આજે તો એ ઘડી આવી ગઈ છે અને બધા બહુ આનંદમાં છે.
રાત દિવસે ઉજાગરા કરીને આજે પ્રસંગ
રાત દિવસ ઉજાગરા કરીને આજે પ્રસંગ અમે
ચાર ચાર લગાડી દીધું.
ચાર ચાંદ લગાવી દીધા છે.
પણ આજે એક વાત એક વાત મને બહુ આનંદ થાય છે ચામુંડા યુવક મંડળની કે મને એવું લાગતું નથી કે સમૂહ લગ્નમાં છું, પોતાના પર્સનલ લગ્ન હોય ને એવી તૈયારી છે. એટલે કોઈ જાતની કમી નથી રાખી અહીંયા.
મને એવું ગર્વ છે કે હું પોતાના મારા ઘરનો પ્રસંગ જેમ લગ્નનો હોય ને ઉજવીએ છીએ એવો પ્રસંગ લાગે છે.
ઉજવીએ. વાહ વાહ
એવું જ માનીએ છીએ કે અમે નવ દીકરીને, અમારી નવ દીકરીને પરણાવી.
વાહ.
એટલે માહીને તો
અને આજે આપણા બધા ફેમિલી મેમ્બર બધા.
જો
હમ
આવો અહીંયા આવી આવો, અહીંયા આવી આવો.
કાકા કરી.
નાનો ભાઈ છે, એથી નાનો ભાઈ આ, પછી આ ભાઈની બેબી બે છે.
હમ
હવે ઓલા મોટા ભાઈ બધા એના ઘરના છે, આ શિવા છે, આ ભૂમિ, પૂજા ને માહી.
વાહ.
એટલે શું છે
આવો આવો.
રહ્યા છીએ. તે અવસર મિત્રો એક દિવસ, બે દિવસ કે ત્રણ દિવસની મહેનત નથી, વર્ષની મહેનત કર્યું છે ત્યારે આ સફળ એક આપણા સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે.
રાત્રે સાઈડ એકેય નહોતી, સાઈડ બધી રાત્રે.
સાથે તેઓનું આપણે હૃદયપૂર્વક સ્વાગત કરીએ. ટૂંક સમયમાં આવી રહ્યા છે માનનીય શ્રી કૌશિકભાઈ વેકરિયા, ઉપદંડક.
ભાઈ શું બનવાનું આજે? મોહનથાળ.
બોન બોન
મોહનથાળ.
ઓલી બાજુ મોહનથાળ, બધી જગ્યાએ મોહનથાળ.
બાજુ ભાત.
શું આજે શાક જમવામાં શું આજે? ઊંધિયું, માટલા ઊંધિયું કે ઓલું?
સાદું સાદું.
પછી
દાળ ભાત છે, રોટલી છે, કોથમીર કલી છે, સલાડ છે, રાઈસ પાપડ છે.
હા હા હમ હા, ઘટે એમ જ નહીં હોય ને તો. પણ પ્રસંગનો જમણવાર પણ એ કઈ અલગ જ મજા આવે.
હમ.
તમારું શું નામ કીધું કેટરિંગનું નામ એ કઈ છે?
ગણેશ.
ગણેશ કેટરિંગ. અને તમારું નામ?
તરણભાઈ.
તરણભાઈ.
ચાવડા.
તરણભાઈ ચાવડા. હા
દાળ તો જો, દાળ છે ને
હા. દેવાંગભાઈ,
ભાઈ,
દરેક ખાવાના સ્વાદ હોય છે અને એમાં જે લગ્નનો જે દાળનો સ્વાદ, શાકનો સ્વાદ, એ બીજી તમને ક્યાંય ના મળે.
સ્પેશિયલ આપણે કાઠિયાવાડી ને વરાની દાળ, આ વરાની દાળ દાળ
હા, વરાની દાળ અને ફૂલ ઉકાળવામાં આવે જો, જોરદાર સુગંધ આવે ભાઈ. મોટા આ બની રહ્યું છે આપણું ઊંધિયું. અમરેલીમાં માટલા ઊંધિયું વધારે ખવાય નહીં, એટલે આ આપણું આ સ્પેશિયલ ઓલું સાદું ઊંધિયું. માટલા ઊંધિયામાં બધું બાફીને બનાવે ને એને ગ્રેવી કરીને પછી. પણ એ તો હવે આ મેળ ન થાય ને કે થાય. આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. જો આ બાજુ લચકો,
કોથમીર કલી.
કોથમીર કલી, વાહ, એ નવી વસ્તુ છે.
હા, કોથમીર કલી,
ઊંધિયું, દાળ, ભાત, રોટલી.
ઊંધિયું, દાળ, સલાડ.
જો પછી કેવી મોજ આવે.
દેશી ખાણું છે.
દેવાંગભાઈ તમે તો
જય નહીં, શૈલેષભાઈ ને ટેસ્ટ કરાવો.
તમે કમલેશભાઈ પેલા.
થઈ છે, કમલેશભાઈ ને ટેસ્ટ કરાવ્યા જેવી.
પહેલા તો આપણા સબસ્ક્રાઈબર ને દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ પણ લગન જેવી રસોઈ તો ક્યાંય નહીં થાય.
વરાનું વરાનો કે દેશી ભાષામાં
હા, આ કોથમીર કલી કોઈ દી નથી ખાધી.
કોથમીર કલી હું કહું.
હમ વાહ, આખું ઓલું મેંદાવાળું પડ અને વચ્ચે જે આખો બટાકાનો મસાલો ભરી દીધો છે અને તરી નાખી, મોજ આવી ગયો. કોથમીર કલી
હમ
ભાઈ,
કઈ ઘટે?
સમૂહ લગ્નમાં કોઈ જાતની કમી નથી રહી ગઈ તમારા પરિવારે અને આયોજકના મંડળે અને સભ્યોએ દિલથી સેવા કરી છે.
બસ અમારી જ્ઞાતિ સભ્ય.
અને ખરેખર આજે દીકરીઓના જે આશીર્વાદ મળે ને એ દુનિયામાં આનાથી મોટું કાંઈ નથી હોતું.
બસ બસ કઈ
સાચી વાત હે?
દિલથી મળેલા આશીર્વાદ.
હા
અને અમારી જ્ઞાતિનો સપોર્ટ એવડો છે અમને.
હા. આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગી, અરે નહીં મળે આ મેકરણ તે દિયા ધરતી દગદી. હરિઓમ દોસ્તીઓ, જય માતાજી, જય બધું. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. શૈલેષભાઈ બોલી નાખો, બોલી.
જય માતાજી.